આ મનુષ્યનો વારો આપણો, અને એમાં માં પીરસનારી આપણી. બોલો, આ માં Satpurush છે ને આપણી માં છે ભેલા. અને મામાનું ઘર, એ ઘરમાં આપણે આવી ગયા. હવે એ બાકી રાખે ભેલા, એટલે ગાયો નિષ્કુળાનંદ સ્વામી, સહજાનંદ સિંધુ રે આજ મારે ઓલટ્યા, અરે ભાંગી મારી ભવો ભવની ભૂખ રે. હે ભગો ભવની ભૂખ ભાંગી નાખી. અહીંયા જે આ દરવાજામાં બેઠો ને પેલા, આ દરવાજામાં જે બેઠો ને એને બીજો જન્મ ના ધરવો પડે. બોલો, બીજો જન્મ ના ધરવો. વિશ્વાસ આવે છે પેલા? કેટલાને આવે છે વિશ્વાસ? બોલો જોઈ. હા, તમે કોક અમારો ધરવો છે તોય પતી ગયું, તમારે ધરવો હોય તો એના ધરવો પડે. બોલો, કીડી મકોડા દરવાજામાં પહે ને એને બીજો જન્મ ના ધરવો પડે ભાઈ. હા હા, તમે કહો એમ થાય છે? હા, એમ જ થાય ભાઈ, આપણે બધા એમ જ ફાઈ ગયા છે. બોલો, આ Swaminarayan નો ભગવાનનો પ્રતાપ છે. હા, એટલે તો એ સર્વોપરી છે. હે, ફદલમાં ફવડાવી દીધા બધા એને. અહીં આયા એટલામાં તો કે એને શું કર્યું હતું તો આટલું બધું? બસ દરવાજામાં બેઠો ને બસ એટલું કર્યું કે ના કર્યું, બસ પતી ગયું.